અલ્યા દોડો દોડો દોડો. તો મિત્રો આપણે આજે આવી ગયા છીએ ખેરાલુમાં અને સિવિલ ચોકડી આવી ગયા છે અને આજે આપણે તમને લઈ જવાના છે તુવેર ટોઠા ખાવા માટે. એક નંબર તુવેર ટોઠા છે. તો આ એનું જુઓ તમે બોર્ડ, જય ગોગા સિકોતર લાઈવ નાસ્તા વાળા જોરદાર ઓફર લાવે છે જીગરભાઈ. અને ઓફર એટલે તમે આખા ખેરાલુમાં નહીં ખાધા એવા તુવેર ટોઠા પણ લાયા છે. તો મિત્રો દોડો જલ્દી, દોડો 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 દોડો.
No, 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 no.
અલ્યા આયો અલ્યા જીગરભાઈ યાર, તમે તો ચેવા તુવેર ટોઠા બનાવો છો તમારા ખેરાલુ તાલુકામાં.
બોલો.
ચાલ વિજાપુરથી મને ખાવા માટે મજબૂર કરી દીધા યાર, બે વાર તો પડી ગયો હું.
ચમ ટેસ્ટ ટેસ્ટ કનો હોય યાર? જય ગોગા સિકોતર નો ટેસ્ટ. એક વખત તો આપવું જ પડે તમારે જરૂરથી.
આ તો એમાં એમાં તાર મને બધા પબ્લિક મને કહેતી હતી ખેરાલુ ની તમારી કે કે
એ સ્ટાન્ડર્ડ વસ્તુ હોય એટલે આપવું જ પડે કે યાર. વિજાપુરથી નહીં, અમદાવાદથી તમારે આપવું પડશે.
સાચી વાત છે મિત્રો, ખરેખર હમણાં તુવેર ટોઠા ખાવા માટે હું છે વિજાપુરથી હોય આવી ગયો. તમે વાતો જો તુવેર ટોઠા બનાવો તો મને વિજાપુરથી આટલો દોરાયો.
આપવું તો પડે જ કે યાર. વિજાપુર નહીં, આખું ખેરાલુ તાલુકો આવે તો પછી તમે તો બહારના છો.
હમણાં વિજાપુરના મારા ભાઈબંધો તુવેર ટોઠા ખાવા આવ્યા હતા કે ગમન તું શું કરે છે કે વિજાપુર તાલુકામાં પડી રહ્યો, તું ખેરાલુમાં જા કે તુવેર ટોઠા અને ડુંગળીઓ ના બધું.
એ તો ખાવા તો ટેસ્ટ કેવો અમારો તુવેરનો, હલ્દીનો, ડુંગળિયાનો.
હા
એક વખત તો ખાલી ખાવા આવો તમે, તમને ખબર પડે કેવું મળે હવે.
તો મિત્રો આપણે આવી ગયા હતા જે ખેરાલુમાં અને એ પણ આપણા જીગરભાઈ જોડે આવી ગયા હતા. જય જય ગોગા સિકોતર નાસ્તા હાઉસમાં આવ્યા છીએ અત્યારે અને આપણે આવ્યા હતા તુવેર ટોઠા ખાવા માટે. એટલે જો ખોટ કરીએ તમને તુવેર ટોઠા ખાવા માટે આવ્યા હતા અને જીગરભાઈ આપણે બોલાયા હતા. ભાઈ બે દિવસથી ત્રણ વખત ફોન કર્યો હતો કે ગમનભાઈ તમે એકવાર મુલાકાત લો અને ખરેખર બહુ સારા વ્યક્તિ છે અને આપણા તો ખાસ ભાઈબંધ છે બરાબર, એટલા માટે આવ્યા હતા. તો જીગરભાઈ પહેલાં તો જય માતાજી અને જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.
તો મિત્રો અહીંયા તમારા જો તુવેર ટોઠા ખાવા હોય તો ખેરાલુ આવજો, એ સિવિલ ચોકડી છે અને જય ગોગા સિકોતર નાસ્તા હાઉસમાં આવજો. ત્યાં હાઉસ ફૂલ ને ફૂલ રહેતું હોય રાત્રે અને એ ઓફર પણ લાવે છે, એ ઓફર પણ તમને બતાડવાના છીએ. તો વિડીયોમાં બને રહો. આપણે જીગરભાઈ પૂછી લઈએ પછી ભજન કરીએ. જીગરભાઈ પછી બીજી ચર્ચા કર્યા કે પછી ઓફરનું કયો કે જલ્દી જલ્દી યાર, તમે તો ઓફરનું તો કહેતા.
દોઢસો રૂપિયામાં આપણે ઓફર લાવીએ એવી તો કોઈ તાકાત નહીં કોઈ લાવીએ કે જલેબી, સેવ, બ્રેડ અને સાસ. તમારી તાકાત જુઓ ખાવાની, ધરાઈને ખો, પેટ ભલે ફૂટી જવું ફૂટી જાય, બાકી ખાઈ જો એક વખત આવી.
No, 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 no.
પછી ખાવા બેસ્યું ને પછી કહેતા ને પછી કે ખાઈ ગયા બધા.
હા હા, જેટલી તાકાત હોય એટલી, બે કિલો ખાવા, ત્રણ કિલો ખાવા ખો. દોઢસો રૂપિયા અનલિમિટેડ એક વ્યક્તિ દીઠ
જોયું મિત્રો, દોઢસો માં ખાલી એકસો પચાસ માં પેટ ભરી ખાવાનું. હા સાચી વાત.
સો ટકા ફાઈનલ.
લોચો પડી જાય મોટો.
ના પર ના પર
એટલે મિત્રો મને ખબર નહીં કે ગમનભાઈ કેટલું. તો મિત્રો વાંધો ને ગમનભાઈ થી વધારે ખાવા વાળા મારા ખેરાલુમાં પડ્યા છે, તો નાખજો પાછા આવી જ જજો.
હા હા આપા દો.
અને જો જીગરભાઈ ના ખવડાવે ને તો મને કહેજો, પછી એની વાત છે હોન.
હા,
તો આવી જ જજો મિત્રો, કેમ કે દોઢસો રૂપિયામાં તમને મળવાનું છે પેટ ભરીને ખાવાનું. અને પછી તમે કિલોનો ભાવ તો કીધો જ ના, કોક ના ઘેર લઈ જવું હોય તો શું કરે બિચારો.
કિલોમાં ત્રણસો રૂપિયા તુવેરનો ભાવ છે, હલ્દીનો પાંચસો રૂપિયા અને ડુંગળીયાનો ત્રણસો રૂપિયા.
તો મિત્રો જોઈ લીધું ને ભાવ, અને તમારે આવવાનું રહેશે જય ગોગા સિકોતર નાસ્તા હાઉસમાં. પછી પછી વાતો જ કરશો કે પછી તુવેર ટોઠા ખવડાવશો?
કાઢીએ ને ભાઈ લાઈટ એની.
કહેવાનું હોય જલ્દી જલ્દી એ પહેલા કરો, લાવો લાવો.
હાલો,
તો જો મિત્રો એટલે મફતમાં નહીં ખાધો, પાછા પૈસા આલવાના પાછા, એવું ના સમજતા પાછા.
<laughs> No, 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 no.
ખરેખર આવા તુવેર ટોઠા તો મેં મારી જિંદગીમાં પહેલી વાર ખાધા છે. અને એ ખાવા માટે તમારે આવવું પડશે, આવવું પડશે કહું, બીજું કોઈ કહેતો નહીં. બરાબર, ખાઈએ પેલા વાત કરીએ. તુવેર ટોઠા તો મજબૂત જ છે જીગરભાઈ. હું તો તુવેર ટોઠા ખાધા વગર જવાનો નહીં. મારા મિત્રોને ખબર છે કે ગમનભાઈ આયા એટલે ખાધા વગર જવાનો નહીં. પણ કોઈ બીજું કોઈ હોય તો કયો. તમે તુવેર ટોઠા જે તેલમાં બનાવો હો એ તો કીધું જ ના.
સિંગ તેલ, સિંગ તેલ,
ઓપરે મિત્રો, સિંગ તેલમાં, ચોખ્ખું તેલ હા ને, ચોખ્ખા તેલમાં તમારા તુવેર ટોઠા ખાવા હોય તો તમારે આવી જવાનું ખેરાલુ.
ચોખ્ખું તેલ,
આપણે ખેરાલુ આવી જવાનું તમારે સિવિલ ચોકડી માટે અને જય ગોગા સિકોતર નાસ્તા હાઉસમાં. અને આ જીગરભાઈને જોઈ લેજો, બતાવો કેમેરામેન. તો મારા મિત્રો આવે તો તમે અનલિમિટેડ ખવડાવજો પાછા,
No, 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 no.
સો ટકા.
બરાબર? અને ભાઈ આવજો, સારા એવા વ્યક્તિ છે જીગરભાઈ. અને અહીંયા જોરદાર પાર્કિંગ માટેની પણ જગ્યા છે. મોટું વાહન લઈને આવશો તો વાંધો નહીં, આખું ફેમિલી આવશો ને તો વાંધો નહીં આવે એવો, કારણ કે એ જગ્યા જ એટલી બધી છે. તો આવજો, બરાબર? અને ભાઈ ખરેખર બતાવો ભાઈ, આ બધું જો અત્યારે ચાલુ છે મને તો.
મિત્રો, દિવસે તો આખો દિવસ એમનું કામ ચાલુ જ હોય, કેમ કે અહીંયા લસણ સમારવાની હોય છે, હળદર પણ સમારવાની હોય છે અને આખો દિવસ ત્યાં કામ કરતા હોય અને રાત્રે તો એટલી ફૂલ ભીડ લાગતી હોય છે. તો મિત્રો, તમે પણ એકવાર તમે તુવેર ટોઠાનો ટેસ્ટ કરવા આવજો. અહીંયા લાઈવ તમને તુવેર ટોઠા પણ જોવા મળે છે. તો જોઈ શકો છો કે અહીંયા લાઈવ તુવેર ટોઠા પણ બનતા હોય છે અને એવા સરસ એવા બનતા હોય છે. તો મિત્રો, અમે તો આવીને તુવેર ટોઠા ખાધા, પણ તમે ક્યારે આવો છો મિત્રો? તો એકવાર તમે જય ગોગા સિકોતર નાસ્તા હાઉસની તમે મુલાકાત લેજો જરૂર.
અને આવું બધું મોંઘું મોંઘું વસ્તુ લાવીને તમે તુવેર ટોઠા ખવડાવો છો અનલિમિટેડ એકસો પચાસમાં, અને ખાવા માટે આવી જવાનું છે, બરાબર? તો મિત્રો વિડીયોમાં બને રહેજો અને જીગરભાઈની મુલાકાત લેજો ભાઈ. અને સારા એવા તુવેર ટોઠા બનાવે છે એક નંબર. અને કેટલા વર્ષથી તમે જીગરભાઈ બનાવો?
હું પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી અનુભવ છે ભાઈ, અને સારા એવા તુવેર ટોઠા બનાવે છે અને પબ્લિક બધી ખાવા પણ આવતી હોય છે. પણ જેને પણ આપણા ખેરાલુ તાલુકાના આજુબાજુના ગામડાવાળા પણ તમે એકવાર મુલાકાત લેજો, તમે ના ખાધા હોય તો. અને સરસ એવા તુવેર ટોઠા એમના હોય છે. અને આપણે તો મુલાકાત લીધી છે અને આપણે તુવેર ટોઠા ખાધા છે અને આપણા ઘરે પણ લઈ જવાના છે. તો આવજો. અને લોકેશનની વાત કરીએ તો તમને ઇતિહાસ ઊંધિયા હાઈવે, આ બાજુથી વડનગર હાઈવે અને આ બાજુથી ખેરાલુ અંબાજી બાજુથી આવીએ ને સિવિલ ચોકડી અને મોટું બોર્ડ મારેલું હે, તમે જોઈ લેજો. હું જય ગોગા સિકોતર નાસ્તા હાઉસ, તો જરૂરથી મુલાકાત લેજો. તો જય માતાજી, જય શ્રી રામ.